માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગ દ્વારા જે ડીજી સાહેબને સૂચના આપવામાં આવી હતી એ પ્રમાણે ડીજી સાહેબ તરફથી રાજ્યના તમામ આદિવાસી બહુલ વિસ્તારોમાં, તમામ જિલ્લાઓમાં અલગથી બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાની તાલીમ આપવા માટે એક ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટ વલસાડ જિલ્લામાં પણ મળેલી હતી અને ઘણા સમયથી આ ગ્રાન્ટનો સદુપયોગ નહોતો કરવામાં આવ્યો. તાજેતરમાં અમે અલગ અલગ જિલ્લાઓ, અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે લોક દરબાર લીધા, એમાં ઘણા બધા બાળકો, શેડ્યુલ ટ્રાઇબ બાળકો અમે મળ્યા જે કોમ્પિટિટિવ એક્ઝામ માટે તૈયારી કરવા માંગે છે, પણ એમની પાસે તૈયારી કરવા માટે પ્લેટફોર્મ નથી, એમની પાસે સુરત કે અમદાવાદ જઈને તાલીમ લેવા માટે પૈસા નથી. અને એ જોતાં અમારી પાસે જે ગ્રાન્ટ હતી એનો ઉપયોગ કરવાનું મેં વિચાર્યું અને એ અનુસંધાને વલસાડ જિલ્લામાં ગઈ તારીખ 28મી જાન્યુઆરીથી એક મહિના માટે, 30 દિવસ માટે પોલીસ હેડક્વાર્ટર ખાતે 150 જેટલા શેડ્યુલ ટ્રાઇબ બાળકોને, છોકરા છોકરીઓને નિઃશુલ્ક તાલીમ વર્ગોનું શરૂઆત કરવામાં આવી છે. આ તાલીમ વર્ગોમાં એક અઠવાડિયામાં દરરોજ 150 લોકો આ તાલીમના ભાગ લઈ રહ્યા છે. બાળકોના જે સ્ટુડન્ટ્સ આવી રહ્યા છે, મેલ ફિમેલ્સ, તમામને રહેવાની વ્યવસ્થા હેડક્વાર્ટરમાં જ કરવામાં આવી છે. એમની જમવાની વ્યવસ્થા પણ હેડક્વાર્ટરમાં કરવામાં આવી છે અને આ તમામ બાળકોને ફિઝિકલ ટ્રેનિંગ, એની સાથે સાથે ઇન્ડોર તાલીમ પણ આપવામાં આવી રહી છે. આઉટડોર ઇન્ડોર બંને તાલીમ આપવામાં આવી રહી છે. આ તમામ બાળકો ક્લાસ 2, 3, 4, પીએસઆઈ, પીઆઈ, બિન સચિવાલય ક્લાર્ક, કોન્સ્ટેબલ, તલાટી કમ મંત્રી આવી તમામ પરીક્ષાઓમાં ભાગ લઈ શકે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને સરકારી નોકરીઓ મેળવે એવું એક અલાયદું આયોજન 4 અઠવાડિયા માટેનું જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું છે અને તમામ વિદ્યાર્થીઓ એનો લાભ લઈ રહ્યા છે.